મિત્રો, આપણને સૌને બધાને ખબર છે કે હાલ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે. તેની સાથે સંભવિત યુદ્ધને ધ્યાને લઈ અને મોકડ્રીલનું ને એનું જે કંઈ આયોજન છે તે દરેક જિલ્લા મથકે ત્યાં આગળ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા સૂચનાઓને આપવામાં આવી છે. તેની સાથે મિત્રો, આ સંભવિત યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને લઈ અને મોકડ્રીલનું જે આયોજન કર્યું છે, જેને લઈ અને આજે ખાસ આજે 7/5/2025 થઈ એટલે સાંજના 7:45થી 8:30 સુધી લાઇટો જે છે તે બંધ રાખવાનું સ્વૈચ્છિક જે છે એ કહેવામાં આવ્યું છે તંત્ર દ્વારા. ત્યારે આપણી સાથે મામલતદાર છે, ચીફ ઓફિસર છે, સાથે તાલુકા વિકાસ અધિકારી અને હળવદ પોલીસ મથકના પીઆઈ પણ છે. મામલતદાર સાથે આપણે વાત કરીએ અને ખાસ એમનો જે કંઈ લોકોને સંદેશો છે એ એમના મોઢે સાંભળીએ.
આજે બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે, તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ એમ ભારત પાકિસ્તાન વચ્ચે જે આ તંગદિલીનો માહોલ છે અને જે પહેલગામ હુમલો થયો અને ત્યારબાદ જે પરિસ્થિતિનું નિર્માણ થયું એ અન્વયે મોરબી જિલ્લામાં અને હળવદ તાલુકામાં બ્લેકઆઉટનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલો છે. સાંજે એટલે કે રાત્રે 7:45થી 8:30 સુધી દરેક નાગરિકોએ આ બ્લેકઆઉટનું પાલન સ્વૈચ્છિક રીતે કરવાનું છે. એટલે કે પોતાની રીતે પોતાના ઘરની, દુકાનોની તમામ પ્રકારની જે લાઇટો છે એ બંધ રાખવાની છે અને એ માટે તંત્ર દ્વારા સર્વે નાગરિકોને અપીલ કરવામાં આવે છે.
ઘણા બધા મિત્રો ગ્રામ્ય વિસ્તારમાંથી ને જોડાયેલા છે, ઇંગ્લિશ ન ભણેલા હોય તો એને કદાચ એ ખબર નહીં પડે BLACK OUT એટલે શું, મતલબ લાઇટો બંધ રાખવાની. ચીફ ઓફિસર આપણી સાથે છે, એમની સાથે વાત કરી. સાહેબ, સ્વૈચ્છિક લોકો આમાં જોડાય તે માટે થઈને આજે વેપારીઓનું ને એનું પણ એક બેઠકનું આયોજન ને કર્યું હતું, જેથી વેપારીઓ પણ અન્ય વેપારીઓને એને જાણ કરે અને લોકો સ્વયંભૂ જ આમાં જોડાય.
સરકાર દ્વારા જે BLACK OUT કરવાનો જે નિર્દેશ આપેલો છે તેનું અસરકારક પાલન હળવદ નગરપાલિકા વિસ્તારના તમામ નાગરિકો કરે તે માટે હળવદ નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો, હળવદ નગરપાલિકા વિસ્તારના તમામ આગેવાનો અને વેપારી એસોસિએશનના આગેવાનો સાથે અમે મિટિંગ કરેલી છે. વેપારી એસોસિએશન દ્વારા તમામ દુકાનો, હોટલો, પેટ્રોલ પંપ સહિતના તમામ જાહેર સ્થળો બંધ રહેશે તેવી ખાતરી આપવામાં આવેલી છે. હળવદ નગરપાલિકા દ્વારા પણ સ્ટ્રીટ લાઇટ 8:45ની આસપાસ ચાલુ કરવામાં આવશે. આ સિવાય હળવદ નગરપાલિકા દ્વારા એક ટીમ બનાવી અને વોર્ડ વાઇઝ નાગરિકોને આ બાબતે જાગૃત થાય તે માટે કાર્યરત છે હાલમાં.
ટૂંકમાં પીજીવીસીએલ લાઇટો બંધ કરશે અને પછી બંધ રહેશે એવું નહીં, લોકો સ્વયંભૂ જે છે એ આમાં જોડાય. કારણ કે પરિસ્થિતિ અત્યારે એવી છે કે માની લો કે એવી પરિસ્થિતિ સર્જાય તો લોકો જાગૃત બને અને એને ખબર પડે કે આવું આવું કરવું પડે.
આ એક સ્વૈચ્છિક અભિયાન છે જેમાં પીજીવીસીએલ દ્વારા કોઈ વીજ કાપ કરવામાં આવશે નહીં. દરેક લોકો પોતાની રાષ્ટ્રીય જવાબદારી સમજી અને વીજ કાપ પોતાની રીતે જ પોતાના ઘરના ઉપકરણો બંધ કરશે.
આપણી સાથે તાલુકા વિકાસ અધિકારી છે પાર્થદાન ગઢવી, આમ તો આજે જ હાજર થયા છે. પેલા સાહેબ કોંગ્રેચ્યુલેશન. અને આજે તમારે પણ તલાટીઓની સાથે સરપંચોની એની પણ બેઠક થઈ હતી, કારણ કે સિટીની વાત આવી, ગ્રામ્ય વિસ્તારમાં પણ લોકો સુધી આ માહિતી પહોંચે, ખાસ શું એ ચર્ચાને થઈ?
હવે આપ સૌ જાણો છો એમ પહેલગામમાં જે નિંદનીય અમાનવીય જે કૃત્ય થયું, આતંકવાદીઓ દ્વારા જે હુમલો કરવામાં આવેલ છે અને નિર્દોષ નાગરિકો જે છે એનો ભોગ લેવાયો છે, ત્યારે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા એટલે કે સંરક્ષણ મંત્રાલય દ્વારા પણ આની સાવચેતીના પગલાં લેવા માટે અને જન આક્રોશ પણ એટલો હતો કે આની સામે પગલાં લેવાવા જોઈએ એવી તમામ નાગરિકોની એક અપીલ હતી. ત્યારે સંરક્ષણ મંત્રાલય દ્વારા જે પણ એક પ્રોજેક્ટ એટલે કે સિંદૂર, ઓપરેશન સિંદૂર કરી અને એક પ્રોજેક્ટ ટૂંકમાં ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા જે આતંકવાદી જે હુમલા કર્યા છે જે લોકોએ, એમના જે રહેઠાણ સ્થળો છે તે જગ્યાએ હુમલો કરી આપણા સંરક્ષણ મંત્રાલય દ્વારા અને હુમલા કરવામાં આવેલ હતા. હવે એ જ બાબતે જાગૃતતા માટે આજે મામલતદારશ્રી અને મારા તરફથી બંને તરફથી આજે તાલુકા પંચાયત કચેરી ખાતે આ મોકડ્રીલને અંતર્ગત અને આ BLACK OUT અંતર્ગત માહિતી આપવા માટે મામલતદારશ્રી તેમજ અમારા દ્વારા તલાટી મિત્રો તેમજ સરપંચશ્રીઓ સાથે ચર્ચા કરી અને જરૂરી સૂચન કરવામાં આવ્યા હતા કે આ દરમિયાન શું શું પરિસ્થિતિનું આપણે નિર્માણ કરી શકીએ, કે તમારે સ્વૈચ્છિક આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. BLACK OUT દરમિયાન ઘરની બહાર ન નીકળવું, બરાબર, તમારા બારી બારણા છે, પડદા છે, એ બધું ઢાંકીને રાખવું, એવી તમામ પ્રકારની સૂચનાઓ પ્રસારિત કરવામાં આવી છે, જેનું ગ્રામ્યજનો પણ અને ગામના સરપંચ તરીકે સરપંચો પણ આ વસ્તુઓને જોવે અને તમામ ગ્રામજનોને આ બાબતથી વાકેફ કરાવી એવી મારી લોક લાગણી અને મારી લાગણી રહેશે. ધન્યવાદ.
તેની સાથે સાહેબ, કારણ કે એક પોસ્ટ જે સવારમાં વાયરલ થઈ હતી વહીવટી તંત્રની, 7:45થી 8:15નો ટાઈમ હતો, એટલે એમાં કંઈક 15 મિનિટ વધારવામાં આવી છે, એટલે એને લઈને એક વાત કરજો.
એ જે સમય પહેલાં નક્કી કરવામાં આવ્યો હતો 7:45થી 8:15 સુધી, પરંતુ તેમાં થોડો વધારો કરી અને હવે નવી સૂચના મુજબ 7:45થી 8:30 સુધી BLACK OUT રાખવાનું રહેશે, એટલે કે 8:30 સુધી આપણે લાઇટો બંધ રાખવાની રહેશે.